જોઈ રહ્યા છો, મારી સાથે અહીંયા ઇન્દ્રવિજયસિંહ ગોહિલ અહીંયા જોડાયા છે, આપણી સાથે વાત કરશું. જે રીતના આજના દ્રશ્યો સર્જાયા હતા, જેને લઈને અહીંયા લાખણી ખાતે પ્રિયંકા ગાંધીની જ્યારે સભા હતી તેમાં માનવ મહેરામણ જે રીતના જોયું, મારી સાથે ઇન્દ્રવિજયસિંહ ગોહિલ જોડાયા. સાહેબ, પહેલાં તો અભિનંદન આપને. જે રીતના દ્રશ્યો જોયા સાહેબ, સાહેબ આપ આજે જે દ્રશ્યો સર્જાયા બહાર અંદર, કેવા પ્રકારનો માહોલ તમે નજરે જોયો?
અભૂતપૂર્વ દ્રશ્યો હતા, હંમેશા ભૂતકાળમાં યાદ રાખવામાં આવશે, ભવિષ્યમાં યાદ રાખવામાં આવશે. એક ઇતિહાસ સર્જાય એ પ્રકારની સભા આજની હતી અને જે પ્રિયંકા ગાંધીજીએ એક કલાક સુધી તમામ મુદ્દાઓને લઈને જે ભાષણ કર્યું, બનાસની જનતાનો દરેક દરેક વાત ઉપર જે રિસ્પોન્સ હતો અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા મત વિસ્તારમાં ગેનીબેન ઠાકોરનો બે લાખ કરતાં વધારે વિજય મતે વિજય થવાનો છે. અને જે બનાસકાંઠાની જનતાએ સૂત્ર આપ્યું છે કે બનાસની બેન ગેનીબેન, અને આ સૂત્ર બનાસકાંઠાની જનતાએ માત્ર એક રાજકીય નારા તરીકે નહીં, પોતાના દિલમાં લઈ લીધું છે એવું હું ચોક્કસ કહી શકું.
સાહેબ, જે રીતને અહીંયા પ્રધાનમંત્રી પણ આવી ચૂક્યા છે બનાસકાંઠા, ત્યારબાદ બીજા બીજા દિવસે અહીંયા પ્રિયંકા ગાંધી આવે છે, બંને સભાને કઈ રીતે જુઓ છો?
પ્રધાનમંત્રી આવ્યા માત્ર જુઠ્ઠાણા ફેલાવ્યા. તમારી પાસે બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસ લઈ લેશે, તમારા ઘરેથી આવીને મંગળસૂત્ર લઈ લેશે. કોઈ મુદ્દાની વાત પ્રધાનમંત્રી આ વિસ્તારમાં આવીને કરી નથી. ત્યારે કોંગ્રેસ પક્ષે પ્રિયંકા ગાંધીજીએ આજે દરેકે દરેક મુદ્દા ઉપર વાત કરી છે. કોંગ્રેસના શાસનની ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વાત કરતા હોય કે કોંગ્રેસે એમના શાસનમાં શું કર્યું, પરંતુ આજે સવાલ કરવામાં આવ્યો છે કે છેલ્લા દસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ આ દેશમાં શું કર્યું છે? આ દેશના કેટલા સંસાધનો પાંચ ઉદ્યોગપતિઓને વેચી માર્યા છે? આ દેશની અંદર છેલ્લા દસ વર્ષમાં યુવાનો કેટલા બેરોજગાર બન્યા છે? આ દેશની અંદર છેલ્લા દસ વર્ષમાં કેટલા કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે? છેલ્લા દસ વર્ષની અંદર આ દેશમાં જે જે બીમારીઓ આવી પછી કોરોના હોય કે અન્ય હોય, એમાં વેક્સિનથી લઈને કયા પ્રકારના ભ્રષ્ટાચારો થયા છે? સમગ્ર દેશની અંદર હિન્દુત્વની વાત કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ગોમાંસનું કેટલું નિકાસ થાય છે? આ તમામ મુદ્દાઓ આજે કોંગ્રેસની સભામાં લેવામાં આવ્યા.
જે રીતે ગેનીબેને કહ્યું એક બાજુ જનશક્તિ, એક બાજુ ધનશક્તિ, આજની જનશક્તિને લઈને શું કહેશો?
આજની જનશક્તિને જોઈને હું ચોક્કસ કહું છું કે બે લાખ કરતાં વધારે મતોથી ગેનીબેનનો વિજય થવાનો છે અને બનાસકાંઠાની જિલ્લાની જનતાનો એટલો પ્રેમ છે કે બનાસકાંઠાની બે વિધાનસભા પાટણમાં પણ આવે છે. આ પાટણ લોકસભા પણ બનાસકાંઠા જિલ્લો જીતાડશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
સાહેબ, અમારી સાથે જોડાવા બદલ આ હતા ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, જેમણે વાત કરી છે જીતની, બે લાખથી વધારે મતથી ગેનીબેનને જીતવાની આશા વ્યક્ત કરી છે. આવનારો સમય બતાવશે કે કોણ બનાસકાંઠાનું કિંગ બને છે, કોણ બનશે બનાસકાંઠાનું મહારથી. એ હવે સાત તારીખ પછી એનું રિઝલ્ટ છે એ ક્લિયર થવાનું છે. ત્યારે હવે ટૂંકા ગાળામાં, જ્યારે માત્ર બે થી ત્રણ દિવસો રહ્યા છે, ત્યારે એડી ચોટીનું ભાજપ અને કોંગ્રેસ તરફથી જોર લગાવવામાં આવી રહ્યું છે. એક બાજુ બનાસની દીકરી છે તો એક બાજુ બનાસની બેન છે, પરંતુ આવનારો સમય બતાવશે કે કોણ આ વિસ્તારનું કિંગ બને છે. નમસ્કાર.